ઓમ નમો ભાગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવત મહાપુરાણ સ્કંદ દસમો અધ્યાય ત્રીજો ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત હવે સમસ્ત શુભ ગુણોથી યુક્ત પરમ શોભાયમાન સમય હતો રોહિણી નક્ષત્ર હતું કે જેમાં બધા નક્ષત્રો ગ્રહો અને તારાઓ શાંત હતા સૌમ્ય થઈ રહ્યા હતા દિશાઓ સ્વચ્છ પ્રસન્ન હતી નિર્મળ આકાશમાં તારા ઝગમગી રહ્યા હતા પૃથ્વીના મોટા મોટા નગરો નાના નાના ગામડાઓ આ હીરોની વસ્તીઓ અને હીરા વગેરેની ખાણો મંગલમય થઈ રહી હતી નદીઓનું જળ નિર્મળ થઈ ગયું હતું રાત્રિના સમયે પણ સરોવરોમાં કમળ ખીલી ગયા હતા વનમાં વૃક્ષોની હારવાળા રંગબેરંગી પુષ્પોના ગુચ્છોથી ભરપૂર થઈ ગઈ હતી ક્યાંક પક્ષીઓ ટવકી રહ્યા હતા તો ક્યાંક ભ્રમરો હર્ષનાદ કરતા હતા તે સમયે પરમ પવિત્ર અને શીતલ મંદ સુગંધ વાયુ પોતાના સ્પર્શથી સુખ આપી રહ્યો હતો અગ્નિહોત્રી બ્રાહ્મણોનો અગ્નિ કે જે ક્યારેય શાંત થતો ન હતો તે કંસના અત્યાચારથી હુલવાઈ ગયો હતો તે સારી રીતે પ્રજ્વલિત થઈ ગયો હતો સંત પુરુષો પહેલેથી જ ઈચ્છતા હતા કે અસુરો વધવા ન પામે હવે તેમનું મન એકાએક પ્રસન્નતાથી ભરાઈ ગયું જ્યારે ભગવાનના આવિર્ભાવનો સમય આવ્યો ત્યારે સ્વર્ગમાં દેવતાઓના વાજેન્દ્ર આપમેળે વાગી ઉઠ્યા કિન્નરો અને ગંધર્વો મધુર સ્વરમાં ગાવા લાગ્યા તથા અને ભગવાનના મંગલમય ગુણોની સ્તુતિ કરવા લાગ્યા અપ્સરાઓ સાથે નાચવા લાગી મોટા મોટા દેવતાઓ અને ઋષિમુનિઓ આનંદિત થઈને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા જળથી ભરેલા વાદળો સમુદ્રની પાસે જઈને ધીમે ધીમે ગર્જનાઓ કરતા હતા જન્મ મૃત્યુના ચક્કરમાંથી છોડાવનારા જનાર્દનના પ્રગટ થવાનો સમય હતો મધરાત્રી ચારે બાજુ અંધકારનું સામ્રાજ્ય હતું તે જ સમયે સર્વના હૃદયમાં વિરાજમાન ભગવાન વિષ્ણુ દેવકીજીના ગર્ભથી પ્રગટ થયા જાણે પૂર્વ દિશામાં સોળે કળાઓથી પૂર્ણ ચંદ્રમાનો ઉદય થઈ ગયો જોયું તેમની સામે એક અદભુત બાળક છે તેના નેત્ર કમળ જેવા કોમળ અને વિશાળ છે ચારે પૂજાઓમાં શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરેલા છે તેમના વક્ષ સ્થળ પર સ્ત્રી વસનું ચિહ્ન સુવર્ણમય રેખા છે ગળામાં કૌસ્તુભમણી શોભી રહ્યો છે ગાઢ મેઘ જેવા સુંદર શરીર પર પીળું પિતાંબર પહેર્યું છે અમૂલ્ય વૈદુર્યમણીથી જળેલા મુગટ અને કુંડળોની કાંતિથી તેમના હજારો કેસ પ્રકાશી રહ્યા છે ઉત્તમ શેરવાળી મેખલા તથા બાજુબંધો અને કંકળોથી શોભતા ચતુર્ભુજ શ્રી બાલ મુકુંદની અદભુત છટા છે જ્યારે વસુદેવજીએ જોયું કે મારા પુત્રના રૂપમાં તો સ્વયં ભગવાન જ આવ્યા છે ત્યારે પ્રથમ તો તેમને અપાર આશ્ચર્ય થયું પછી આનંદથી તેમના નેત્રો ખીલી ઉઠ્યા તેમનું રોમે રોમ પરમાનંદમાં મગ્ન થઈ ગયું શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવવાની ઉતાવળમાં તે જ વખતે બ્રાહ્મણોને દસ હજાર ગાયો દાનમાં આપવાનો સંકલ્પ કરી દીધો પરીક્ષિત ભગવાન શ્રીકૃષ્ણ પોતાની અંગકાંતિથી પ્રસૂતિ ગૃહને પ્રકાશિત કરી રહ્યા હતા જ્યારે વસુદેવજીને એવો નિશ્ચય થઈ ગયો કે આ તો પરમ પુરુષ પરમાત્મા જ છે ત્યારે ભગવાનનો પ્રભાવ જાણી લેવાથી તેમનો સંપૂર્ણ ભય નષ્ટ થઈ ગયો પોતાની બુદ્ધિ સ્થિર કરીને તેમણે ભગવાનના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દીધું અને હાથ જોડીને તેઓ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા વસુદેવજીએ કહ્યું હું સમજી ગયો છું કે આપ પ્રકૃતિથી અતિત સાક્ષાત પુરુષોત્તમ છો આપનું સ્વરૂપ શુદ્ધ અનુભવ સ્વરૂપ અને આનંદ સ્વરૂપ છે સર્વની બુદ્ધિના આપ એકમાત્ર દ્રષ્ટા છો આપ જ સૃષ્ટિના પ્રારંભમાં પોતાની માયાથી આ ત્રિગુણાત્મક જગતનું સર્જન કરો છો પછી તેમાં પ્રવેશ્યા વિના પણ આપ પ્રવેશ્યા હો તેવા જણાવો છો કારણ કે આપ સર્વ વ્યાપક છો જેમ જ્યાં સુધી મહત્ત્વ વગેરે તત્વો જુદા જુદા હોય છે ત્યાં સુધી તેમની શક્તિ પણ જુદી જુદી હોય છે ત્યારે તે ઇન્દ્રિયાદી સોળ વિકારોની સાથે ભળે છે ત્યારે આ બ્રહ્માંડની રચના કરે છે અને આને ઉત્પન્ન કરીને તેમજ પાછળથી પ્રવેશ્યા હોય એવું લાગે છે પરંતુ હકીકત તો એ છે કે તેમનાથી બનેલી જે કોઈ વસ્તુ છે તેમાં તેઓ પહેલેથી જ વિદ્યમાન રહેલા છે બરાબર એ જ રીતે બુદ્ધિ દ્વારા માત્ર ગુણોના લક્ષણનું જ અનુમાન કરી શકાય છે અને ઇન્દ્રિયો દ્વારા માત્ર ગુણમય વિષયોનું ગ્રહણ થાય છે જો કે આપ તેમાં વિદ્યમાન છો છતાં પણ આ મન બુદ્ધિ ઇન્દ્રિયો દ્વારા આપનું ગ્રહણ થઈ શકતું નથી આનું કારણ એ છે કે આપ સર્વ સ્વરૂપ સર્વના આત્મા સત્ય વસ્તુરૂપ અને સર્વવ્યાપક છો ગુણોનું આવરણ આપને ઢાંકી શકતું નથી તેથી આપના સ્વરૂપમાં અંદર કે બહારનો ભેદ નથી જે પુરુષ સ્વયંથી ભિન્ન દ્રશ્ય વસ્તુઓની સત્તા સ્વીકારે છે તે અજ્ઞાની છે તે માત્ર અનુવાદ કરે છે વિચાર નથી કરતો કારણ કે જે વસ્તુનું અસ્તિત્વ જ નથી તેનો તે સ્વીકાર કરે છે પ્રભુ કહે છે કે આપ સ્વયં સમસ્ત ક્રિયાઓ ગુણો અને વિકારોથી રહિત છો છતાં પણ આ જગતની સૃષ્ટિ સ્થિતિ અને પ્રલય આપનાથી જ થાય છે આ વાત ઐશ્વર્યવાળી પરબ્રહ્મ પરમાત્મા એવા આપના માટે અસંગત નથી કેમ કે ત્રણેય ગુણોના આશરે આપ જ છો તેથી તે ગુણોના કાર્ય આદિનો આપમાં પણ આરોપ કરવામાં આવે છે આપ જ ત્રણેય લોકની રક્ષા કરવા માટે પોતાની માયાથી સત્વમય શુક્લવર્ણ એટલે કે પોષણકારી વિષ્ણુરૂપ ધારણ કરો છો ઉત્પત્તિ માટે રજોગુણથી યુક્ત રક્તવર્ણ બ્રહ્મદેવ રૂપ ધારણ કરો છો અને પ્રલય સમયે તમોગુણથી યુક્ત કૃષ્ણવર્ણ એટલે કે રુદ્ર સ્વરૂપ ધારણ કરો છો પ્રભુ આપ સર્વશક્તિમાન અને બધાના સ્વામી છો આ સંસારની રક્ષા માટે જ આપ મારે ત્યાં રૂપે પધાર્યા છો આજે કરોડો અસુર સેનાપતિઓએ રાજાનું વેશ ધારણ કરીને મોટી મોટી સેનાઓ પોતાને આધીન કરી રાખી છે આપ તે બધાનો સંહાર કરશો હે દેવાધિદેવ આ કંસ મહાદુષ્ટ છે તેને જ્યારે ખબર પડી કે આપ અમારે ત્યાં અવતાર લેવાના છો ત્યારે તેણે આપના ભયથી આપના મોટા ભાઈઓને મારી નાખ્યા હમણાં જ તેના દૂતો તેને આપના પ્રગટ થયાના સમાચાર કહેશે અને તે હમણાં જ હાથમાં શસ્ત્ર લઈને દોરતો આવી જશે શ્રી ત્રિસુખદેવજી કહે છે પરીક્ષિત દેવકીજીએ જોયું કે મારા પુત્રમાં તો પુરુષોત્તમ ભગવાનના બધા લક્ષણો વિધ્યમાન છે પહેલાં તો દેવકીજીને કંસથી કંઈક ભય જણાયો પરંતુ પછી તેઓ ઘણું જ પવિત્ર હાસ્ય કરતાં સ્તુતિ કરવા લાગ્યા માતા દેવકીજીએ કહ્યું પ્રભુ વેદોએ આપના જે રૂપને અવ્યક્ત અને સર્વનું કારણ કહ્યું છે જે બ્રહ્મ જ્યોતિરૂપ સમસ્ત ગુણોથી રહિત અને વિકાર રહિત છે જેને વિશેષ રહિત અનિર્વચનીય નિષ્ક્રિય અને કેવલ વિશુદ્ધ રૂપે કહે છે તેજ બુદ્ધિ વગેરેના પ્રકાશક વિષ્ણુ આપ સ્વયં છો જે સમયે બ્રહ્માનું પૂરું આયુષ્ય બે પરાર્ધ સમાપ્ત થઈ જાય છે ત્યારે કાલ શક્તિના પ્રભાવથી બધા લોક નષ્ટ થઈ જાય છે પંચમહાભૂત અહંકારમાં અહંકાર મહતત્વમાં અને મહતત્વ પ્રકૃતિમાં લીન થઈ જાય છે તે સમયે એકમાત્ર આપ જ શેષ રહી જાઓ છો તેથી જ આપનું એક નામ શેષ પણ છે પ્રકૃતિના એકમાત્ર સહાયક પ્રભુ નિમેષથી લઈને વર્ષપર્યંત અનેક વિભાગોમાં વહેંચાયેલો જે કાળ છે જેના લીધે આખું જગત ચેષ્ટા કરે છે તે કાળને વિદ્વાનો આપની એક ચેષ્ટા કહે છે આપ શક્તિમાન અને પરમ કલ્યાણના આશ્રય છો હું આપને શરણે આવી છું પ્રભુ મનુષ્ય મૃત્યુરૂપી સર્પથી ભયભીત થઈ સર્વલોકમાં નાસ્તો ફરે છે પણ તેને કોઈ નિર્ભય સ્થાન મળતું જ નથી પછી દૈવેચ્છાથી તે આપના ચરણકમળોનું શરણ લઈને શાંતિથી સુવે છે બીજાની તો વાત જ કરવી સ્વયં મૃત્યુ પણ આપનાથી ભયભીત થઈને દૂર ભાગે છે પ્રભુ આપ ભક્તોના ભયને હરનારા છો અને અમે લોકો આ દુષ્ટ કંસથી અત્યંત ભયભીત છીએ તેથી આપ અમારું રક્ષણ કરો આપનું આ ચતુર્ભુજ દિવ્ય રૂપ ધ્યાનની વસ્તુ છે તેને માત્ર માંસ ચરબીમય શરીર પર જ દ્રષ્ટિ રાખનારા દેહાભિમાની લોકો સામે પ્રગટ ન કરો હે મધુસૂદન આપી કંસને એ વાતની ખબર ન પડે કે આપનો જન્મ મારા ગર્ભથી થયો છે મારી ધીરજ તૂટી રહી છે આપને કષ્ટ ઊભું થશે તે માટે કંસથી હું બહુ ભય પામી રહી છું હે વિશ્વાત્મન આપનું આ રૂપ અલૌકિક છે આપ શંખ ચક્ર ગદા અને પદ્મની શોભાથી યુક્ત આપનું આ ચતુર્ભુજ રૂપ સમેટી લો પ્રલયના સમયે આપ આ સંપૂર્ણ વિશ્વને પોતાના શરીરમાં એવી રીતે સહજતાથી ધારણ કરો છો જેવી રીતે મનુષ્ય પોતાના શરીરમાં રહેનારા છિદ્રરૂપ આકાશને ધારણ કરે છે તે જ પરમ પુરુષ પરમાત્મા આપ મારા ગર્ભવાસી થયા એ આપની અદ્ભુત મનુષ્ય લીલા નથી તો બીજું શું છે શ્રી ભગવાને કહ્યું દેવી સ્વયંભૂ મનવંતરમાં જ્યારે તમારો પહેલો જન્મ થયો હતો ત્યારે તમારું નામ પૃષ્ની હતું અને આ વસુદેવજી સુતપા નામના પ્રજાપતિ હતા તમારા બંનેના હૃદય બહુ જ શુદ્ધ હતા જ્યારે બ્રહ્માજીએ તમને બંનેને સંતાન ઉત્પન્ન કરવાની આજ્ઞા આપી ત્યારે તમે ઇન્દ્રિયોનું દમન કરીને ઉત્કૃષ્ટ તપસ્યા કરી તમે બંનેએ વર્ષા વાયુ ગરમી ઠંડી વગેરે કાળના વિભિન્ન ગુણોને સહન કર્યા અને પ્રાણાયામ દ્વારા પોતાના મનના દોષોને ધોઈ નાખ્યા તમે બંને ક્યારેક સૂકા પાંદડા ખાઈ લેતા અને ક્યારેક માત્ર હોવાનો જ આહાર લેતા હતા તમારું ચિત્ત બહુ શાંત હતું આ પ્રમાણે તમે બંનેએ મારી પાસે અભિષ્ટ વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છાથી મારી આરાધના કરી મારામાં ચિત્તને જોડીને એવું પરમ દુષ્કર અને ઘોર તપ કરતાં કરતાં બાર હજાર દિવ્ય વર્ષો વીતી ગયા પુણ્યમયી દેવી ત્યારે હું તમારા બંને પર પ્રસન્ન થયો કેમ કે તમે બંનેએ તપસ્યા શ્રદ્ધા અને પ્રેમમયી ભક્તિથી પોતાના હૃદયમાં નિરંતર મારી ભાવના કરી હતી તે સમયે તમારા બંનેની અભિલાષા પૂરી કરવા માટે વરદાન આપનારાઓમાં શ્રેષ્ઠ એવો હું આપણી સામે પ્રગટ થયો જ્યારે મેં કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે માગી લો ત્યારે તમે બંને મારા જેવો પુત્ર માંગ્યો તે સમય સુધી વિષય ભોગો સાથે તમારો કોઈ સંબંધ થયો ન હતો તેથી મારી માયાથી મોહિત થઈને તમે બંનેએ મારી પાસે મોક્ષ ન માંગ્યો તમને મારા જેવો પુત્ર થવાનું વરદાન મળી ગયું અને હું ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયો હવે તમારો મનોરથ સફળ થવાથી તમો સાંસારિક ભોગો ભોગવવા લાગ્યા મેં જોયું કે સંસારમાં શીલ સ્વભાવ ઉદારતા તથા અન્ય ગુણોમાં મારા જેવો બીજો કોઈ છે જ નહીં તેથી હું જ તમારા બંનેનો પુત્ર થયો અને તે સમયે હું પુરુષની ગર્ભના નામે પ્રસિદ્ધ થયો પછી બીજા જન્મમાં તમે અદિતિ થયા અને વસુદેવજી કશ્યપ થયા ત્યારે પણ હું તમારો પુત્ર થયો મારું નામ હતું ઉપેન્દ્ર શરીર ઠીંગડું હોવાને કારણે લોકો મને વામન પણ કહેતા હતા દેવકી તમારા આ ત્રીજા જન્મમાં પણ હું તે જ રૂપે ફરી તમારો પુત્ર થયો છું મારું વચન સર્વદા સત્ય થાય છે મેં તમને મારું આરોપ એટલા માટે બતાવ્યું કે તમને મારા પૂર્વ અવતારોનું સ્મરણ થઈ જાય જો હું આવું ન કરત તો કેવલ મનુષ્ય શરીરથી મારા અવતારનું જ્ઞાન થાત નહીં તમે બંને મારામાં પુત્ર ભાવ તથા નિરંતર બ્રહ્મ ભાવ રાખજો આ પ્રમાણે વાત્સલ્ય સ્નેહ અને ચિંતન દ્વારા તમને મારા પરમપદની પ્રાપ્તિ થશે શ્રી સુખદેવજી કહે છે આટલું કહીને હરિમૌન થઈ ગયા હવે તેમણે પોતાની યોગમાયાથી પિતા માતાની સામે જ તુરંત એક સાધારણ બાળકનું રૂપ ધારણ કરી લીધું ત્યારે વસુદેવજીએ ભગવાનની પ્રેરણાથી પોતાના પુત્રને લઈને પ્રસૂતિ ગૃહમાંથી બહાર નીકળવાની ઈચ્છા કરી તે જ સમયે નંદપત્ની યશોદાના ગર્ભથી તે યોગમાયાનો જન્મ થયો જે ભગવાનની શક્તિ હોવાના કારણે તેમના જેવી જન્મ રહિત છે તે જ યોગમાયાએ દ્વારપાળ અને નગરજનોની ચેતના હરી લીધી તે બધા જ અચેત બનીને સૂઈ ગયા કારાગૃહના બધા દરવાજા બંધ હતા તેના મોટા મોટા બારણા લોઢાની સાંકળો અને તાળા વાસેલા હતા બહાર જવું અત્યંત મુશ્કેલ હતું પરંતુ વસુદેવજી ભગવાન શ્રી કૃષ્ણને ખોળામાં લઈને જ્યાં દરવાજાની નજીક પહોંચ્યા કે ત્યાં જ તે બધા દરવાજા આપોઆપ ખુલી ગયા બરાબર એ જ પ્રમાણે કે જેમ સૂર્યોદય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે તે સમયે વાદળો ધીમે ધીમે ગર્જના કરીને જળના ઝીણા ઝીણા ફોરા વરસાવી રહ્યા હતા તેથી શેષજી પોતાની ફણાઓ દ્વારા જળથી રક્ષણ કરવા વસુદેવજીની પાછળ પાછળ ચાલવા લાગ્યા તે દિવસોમાં વારંવાર વરસાદ પડતો હતો તેથી યમુનાજીમાં પૂર આવ્યું હતું જળનો પ્રવાહ ઊંડો અને વેગીલો હતો તરંગો ઉછળવાને કારણે પાણીમાં ફેરબહુ થઈ ગયા હતા સેંકડો ભયંકર ઘૂમરીઓ થતી હતી છતાં શ્રી રામચંદ્રજીને સમુદ્રએ માર્ગ આપ્યો તેમ યમુનાજીએ વસુદેવજીને માર્ગ આપી દીધો તેથી વસુદેવજી નિર્વિઘ્ને નંદબાવાના ગોકુલમાં પહોંચ્યા અને સર્વ ગોવાળિયાઓને નિંદ્રાધીન જોયા તેમણે પોતાના પુત્રને યશોદાજીની સૈયા પર સુવાડી દીધા અને તેમની નવજાત કન્યા લઈને તેઓ પાછા કારાગૃહમાં જઈ પહોંચ્યા ત્યારબાદ વસુદેવજીએ તે કન્યાને દેવકીની સૈયા પર સુવાડીને પોતાના પગમાં બેડીઓ નાખી દીધી અને પહેલાંની જેમ બંદી બની ગયા ત્યાં નંદપત્ની યશોદાજીને એટલી તો ખબર પડી કે કોઈ બાળક જન્મ્યું છે પરંતુ તેઓ એ ન જાણી શક્યા કે પુત્ર છે કે પુત્રી કેમ કે એક તો તેમને ભારે પરિશ્રમ થયો હતો અને બીજું યોગમાયાએ તેમને અચેત કરી દીધા હતા એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહ્ય સંહિતા ય સ્કંધે પૂર્વાર્ધે કૃષ્ણ જન્મની તૃતીયોધ્યાય દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત કૃષ્ણ જન્મમાંનો ત્રીજો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય